टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાજ આગળ વધે, સમાજની અંદર કુરિવાજોને જાકારો મળે તેવા પ્રયત્નો સતત થઈ રહ્યા છે અને આ જ ઉદ્દેશ સાથે તમામ સમાજો પોતાના બંધારણમાં સુધારો કરીને નવા બંધારણની અમલવારી કરી રહ્યા છે. અને આ જ શ્રેણીમાં વાવ થરાદ જિલ્લાનો મારવાડી ચૌધરી સમાજ પણ મેદાનમાં આવ્યો છે. મારવાડી ચૌધરી સમાજનું આ એક મહત્વનું પગલું છે, જેના દ્વારા સમાજે પોતાના રિવાજો અને પરંપરાઓને એક સમાન બનાવીને આધુનિક અને વ્યવહારુ નિયમો ઘડ્યા છે. આ બંધારણ એક સમાજ, એક જાજમ અને એક જ રિવાજના આધારે તૈયાર કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં એકતા જાળવવી, અનાવશ્યક ખર્ચ, દેખાદેખી તથા વ્યસન જેવી સમસ્યાઓને રોકવાનો છે. આ બંધારણમાં લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, જન્મ પ્રસંગ, બેબી શાવર, ગવાડા પ્રસંગ, વ્યસન, ઓઢામણી, જન્મ મરણમાં વસ્ત્રોની વ્યવસ્થા, સગપણ જેવા મુખ્ય વિષયોને આવરી લેવામાં આવ્યા છે. આ તમામ બાબતોમાં સુધારા કરીને સમાજને વધુ સરળ, સમાન અને આર્થિક રીતે મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગવાડા પ્રસંગે માતા પિતા સિવાય તમામ સંબંધીઓને રોકડ વ્યવહાર કરવાનો રહેશે. ગવાડા પ્રસંગમાં 1 લાખ રૂપિયા સુધી વ્યવહાર કરી શકાશે. ગવાડા પ્રસંગનો નિયમ ભંગ કરનારને 51,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. સમૂહ લગ્નને પ્રોત્સાહન આપવામાં આવશે. આ ઉપરાંત સમૂહ લગ્ન ન કરી શકતા હોય તો શુભ મુહૂર્તમાં ઘર લગ્ન કરી શકાશે. લગ્ન પત્રિકા છપાવી નહીં તેવો પણ આદેશ કરાયો છે. લગ્ન પ્રસંગે ડીજે અને સાઉન્ડ સિસ્ટમ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મંડપ, સ્ટેજ લાઇટિંગના ફાજલ ખર્ચ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાનમાં 100 લોકોની મર્યાદા નક્કી કરવામાં આવી છે. લગ્નમાં ભોજન સાદું રાખવું તેવું નક્કી કરાયું છે. પ્રી વેડિંગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દહેજ પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માંડવા મોસાળ પ્રસંગમાં 2 લાખ સુધી ખર્ચ કરવો એવું પણ નક્કી કરાયું છે. લગ્ન, મરણ અને અન્ય તમામ પ્રસંગોમાં વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મરણ પ્રસંગે એક જ દિવસે ક્રિયા કર્મ પૂર્ણ કરવાનું રહેશે. 12મું 13મું સાદગીથી કરવું. દાડા પ્રસંગે 11,000થી 51,000 સુધી જ સહાય કરવી. મરણ પ્રસંગે ભોજન ખર્ચ કરવો નહીં તેવું નક્કી કરાયું છે. આ મહત્વની બેઠક રાજેશ્વર ધામ ચાગડા ખાતે યોજાઈ. આ સ્થળ પવિત્ર અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે, જ્યાં સમાજના આગેવાનો એકઠા થયા હતા. મિટિંગમાં મહંત શ્રી 108 દયારામજી મહારાજ, ગાદીપતિ શ્રી રાજેશ્વરધામ શિકારપુરાની વિશેષ હાજરી રહી. તેમના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ સમાજના પ્રમુખ આગેવાનોએ આ બંધારણને અંતિમ સ્વરૂપ આપ્યું. આ બંધારણ સમાજમાં એકરૂપતા લાવશે અને ભવિષ્યમાં લોકોને અનુશાસન અને સરળતાથી જીવન જીવવામાં મદદ કરશે. આ પહેલ બતાવે છે કે મારવાડી ચૌધરી સમાજ પોતાની પરંપરાઓને સન્માન આપતા જ સમય સાથે ચાલવા માટે તૈયાર છે. આવા સુધારા દ્વારા સમાજ વધુ મજબૂત અને સમૃદ્ધ બનશે, જેનો લાભ આવનારી પેઢીને પણ મળશે.
એક સમાજ, એક જાજમ અને એક રિવાજ ઉપર આજે પાંચ પટ્ટીની અંદર તમામ પ્રકારની સામાજિક સુવ્યવસ્થાઓની માર્ગદર્શિકાનું વિમોચન કરવામાં આવ્યું અને સાથે પાંચ પટ્ટી સમાજ એકઠી થઈ અને હૃદયસહ આ તમામ પ્રકારની વ્યવસ્થાઓનો સ્વીકાર કરવામાં આવ્યો. આગામી આ પાંચ પટ્ટી એક નવા પરિવર્તન યુગ તરફ પ્રયાણ કરી રહી છે અને એનું આવનારા સમયની અંદર ઇતિહાસ સાક્ષી બનશે.
સમાજે નિયમોને કડક કર્યા છે. ઉદ્દેશ માત્ર એટલો કે ખોટા ખર્ચા થાય નહીં અને સામાન્ય પરિવાર પર ભાર પડે નહીં. નિયમોની અંદર એ પણ કહેવાયું છે કે જે પણ કોઈ વ્યક્તિ નિયમનો ભંગ કરશે તેની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે રૂપિયા 1થી લઈને 1.25 લાખ રૂપિયા સુધી દંડ થઈ શકશે અને જો કોઈ વ્યક્તિ દંડ ન ભરે તો 5 વર્ષ સુધી સમાજમાંથી બહાર રાખવામાં આવશે અને દંડની જે રકમ આવશે તે સમાજના હિત માટે ઉપયોગમાં લેવામાં આવશે. કારણ કે સમાજના કોઈ પણ સભ્યએ નિયમ ભંગ કર્યો હોય તો સમાજ દ્વારા કાર્યવાહી થશે. સમાજની બેઠકમાં લેવાયેલા નિર્ણયનું માન રાખવું ફરજિયાત છે અને જો કોઈ પણ વિવાદ થશે તો પંચ સમિતિ દ્વારા ઉકેલાશે. પંચ સમિતિનો નિર્ણય અંતિમ ગણાશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.